નવા વર્ષમાં ધાર્મિક સ્થળો ઉપર ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા છે. ત્યારે નવા વર્ષના નવા દિવસોમાં સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા ચોટીલા મંદિરે પણ મોટી સંખ્યામાં માઈ ભક્તોએ પોતાના પરિવાર સાથે દર્શને ઉમટી પડ્યા હતા. ત્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા પણ પાણી તેમજ ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ત્યારે અંદાજિત દરરોજના 40,000થી 50,000 જેટલા માઈ ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે. ત્યારે નૂતન વર્ષની શુભ શરૂઆત સાથે સમગ્ર રાજ્યના ધાર્મિક સ્થળોએ ભક્તોનો ઘસારો જોવા મળતો હોય છે. ત્યારે ખાસ કરીને ચોટીલા સ્થિત ચામુંડા માતાજીના મંદિરે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. ત્યારે નવા વર્ષના પ્રથમ દિવસથી જ માતાજીના દર્શન કરવા માટે રાજ્યના વિવિધ વિસ્તારોમાંથી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ચોટીલાના ડુંગર પર ચડીને પહોંચ્યા હતા. ત્યારે આ સવારથી જ મંદિરના વિસ્તારોમાં ભાવિ ભક્તોનો માહોલ છવાયો હતો. ત્યારે જય ચામુંડાના જયઘોષ સાથે ભક્તોએ માતાજીનો આશીર્વાદ મેળવ્યો હતો. સાથે જ ભક્તોએ માતાજીના ચરણોમાં નાળિયેર, ફૂલ પ્રસાદ ચડાવીને પોતાના પરિવાર માટે સુખ, સમૃદ્ધિ અને આરોગ્યની પ્રાર્થના કરી હતી. સાથે જ નવા વર્ષની શરૂઆત માતાના આશીર્વાદથી કરવા માટે અનેક ભક્તો પરિવાર સાથે ચોટીલા યાત્રા પર નીકળ્યા હતા. ત્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં સુરક્ષા દળો, પોલીસ કર્મચારીઓ અને સ્વયંસેવકો દ્વારા વ્યવસ્થાને સુચારુ રાખવામાં આવી હતી. ત્યારે પાણી, આરામ અને આરોગ્ય સેવાઓ માટે પણ યોગ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ચોટીલા ચામુંડા માતાજીનું મંદિર ગુજરાતના અગ્રણીય શક્તિપીઠોમાંથી એક છે, જ્યાં દર વર્ષે લાખો ભક્તો માઈ દર્શન કરવા માટે આવતા હોય છે.
જય માતાજી. શ્રી ચોટીલા ચામુંડા માતાજી ડુંગર આ નવા વર્ષના અવસર ઉપર આવતા યાત્રિકોની ભીડ બહુ જ રહેલ છે અને દરેક જગ્યાએ નીચેથી ઉપર યાત્રિકો માટે પાણીની સગવડ, છાયાની સગવડ અને નીચે ભોજનાલયમાં યાત્રિકોને ભોજનનો પણ વ્યવસ્થા રાખેલ છે. અને આ દિવસોમાં દરરોજ 40થી 50,000 માણસો અંદાજે દર્શન કરવા આવી રહ્યા છે અને 5 દિવસની અંદર આશરે 2થી 2.5 લાખ યાત્રિકો દર્શનનો લાભ લેશે તેવી અંદાજ છે. જય.